હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું ગુજરાત હાઇકોર્ટ ભરતી, એની જે પરીક્ષાની તારીખ છે મિત્રો એ જાહેર થઈ ગઈ છે. તો ખાસ કરી વિડીયોમાં મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં મિત્રો. તો આપણે વાત કરીશું પરીક્ષા તારીખ છે મિત્રો, કઈ તારીખથી કઈ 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 ફિલ્ડમાં છે એ પરીક્ષા લેવામાં આવશે, કઈ પોસ્ટ માટે કેટલી તારીખ છે એ બધી આપણે ચર્ચા કરીશું. એટલે કઈ કઈ પોસ્ટ છે એ વાત કરીએ. કમ્પ્યુટર ઓપરેટર માટે મિત્રો, ડ્રાઈવર માટે છે, કોર્ટ મેનેજર માટે, અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 માટે છે અને ગ્રેડ 3 માટે, બરાબર. આ રીતના છે પોસ્ટ માટે ભરતી હતી મિત્રો. એની પરીક્ષાની જે ડેટ છે મિત્રો, એટલે તારીખ છે મિત્રો, એ જાહેર થઈ ગઈ છે. ક્યારે પરીક્ષા લેવાશે એ વિગતવાર આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મિત્રો મેળવતા જઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. આગળની વાત કરીએ આપણે તો જે તારીખ વાત કરીએ, ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 1 માટે 20/10 એક્ઝામ છે મિત્રો, અને 3 માટે પણ 20/10 છે. અને કમ્પ્યુટર ઓપરેટર માટે મિત્રો છે 26/10 એક્ઝામ છે. અને જે ડેપ્યુટ સેક્શન ઓફિસર માટે મિત્રો 27/10. તો આ બધા માટે છે મિત્રો એક્ઝામ છે, એ ડેટ આવી ગઈ છે. જે મિત્રો ફોર્મ ભરેલા છે એ ખાસ કરીને જોઈ લેજો વિડીયો, તો તમને માહિતી મળી રહે કે આ ડેટે આ એક્ઝામ છે. તો આપણે આ રીતના છે મિત્રો પરિપત્ર પણ એક આપેલો છે, જરીક જોવાનો પ્રયત્ન કરીએ, આપણે વિગતવાર જોઈએ. એ રાષ્ટ્ર પરીક્ષા જે એસએસ દ્વારા મિત્રો છે એ અહીંયા પણ છે. આ પરિપત્રમાં પણ મિત્રો વિગતવાર છે, એ ડેટ આપેલી છે, તારીખ આપેલી છે. અને તમારે જો વધારે કોઈ પણ માહિતી મિત્રો જોતી હોય, બરાબર, તો આપણે એની માટે ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીંયા તમે જોઈ શકો, અહીંયા પણ દર્શાવેલી છે મિત્રો. અને આપણે એનું ઇન્ટરફેસ કઈ રીતના ઓપન થાય છે એ પણ છેલ્લે બતાવી દઈએ કે આ વેબસાઇટ તમે સર્ચ કરશો મિત્રો તો પણ ડાયરેક્ટ ઓપન થઈ જશે, તમારે બીજું કંઈ જરૂર નથી મિત્રો. તો અહીંયા તમારે સર્ચ કરવાનું છે હાઇકોર્ટ ઓફ ગુજરાત, ખાલી સર્ચ કરશો મિત્રો એટલે ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. અને અહીંયા થ્રી ડોટ તમે જોઈ શકો છો, તમે થ્રી ડોટ છે અહીંયા ક્લિક કરશો એટલે તમે કોલ લેટર પણ અહીં મિત્રો અહીંથી ડાઉનલોડ કરી શકો. અને વધારાની કોઈ પણ માહિતી મિત્રો આ ભરતીને લગતી જોતી હોય તો પણ તમે અહીંથી મિત્રો માહિતી મેળવી શકો. તો આ રીતના વિડીયો હતો મિત્રો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વધુ વધુ શેર કરો અને પણ બીજા પણ જે ઉમેદવાર છે, વિદ્યાર્થીઓ, એને પણ માહિતી મિત્રો મળી રહે. તો આ રીતના વિડીયો, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.